નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જીયા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, અત્યારે હાલ શાહરૂખ ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, શાહરૂખ ખાન એક ફિલ્મમાં શૂટિંગ દરમિયાન ત્યારે ઘાયલ થયો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે એક અહેવાલ અનુસાર શાહરૂખ ખાન મુંબઈના ગોલ્ડન ડોબોકો સ્ટોર ત્યારે સ્ટુડિયોમાં એક એક્શન સીન કરતી વખતે ઘાયલ થયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સૂત્રો અનુસાર ઈજા વિશે વધુ માહિતી બહાર આવી નથી, પરંતુ શાહરૂખ ખાન તાત્કાલિક સારવાર માટે પોતાની ટીમ સાથે અમેરિકા ગયો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે તેને સ્નાયુઓમાં ઈજા થઈ છે. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.